ઘઉં આયા છે, મજૂરી મારે કરવાની અને રેદર જોર આવે છે તોય પડ્યો છે મારો કાકો. આ જોજે, આ નેક કરીએ એમને. આ હું ખેતી કરતા પાછા કોઈ 4 વીઘા ઉધેર લીધી છે. આ હું ખેતી કરી આ પાવરો લે મને તગડી મેલી ખેતરમાં. આવા દે એમને આફતો આવું તો આ નટની બેગ આ જોજે, આ નેકો કરી એમને. આ મજૂરી કરી મારો દમ તૂટી જાય. હાય, આ ઘઉં ઉગાડ્યા એમને જોજો. હું શિયાળ આવો અમની ખેતીમાં.
1 hour later. A few moments later.
આ નેકો બેકો આવું કર્યું તમે?
હા, મારાથી હોના થાય બધું.
કેમ ના થાય?
કેટલી જિંદગી મજૂરી કરી.
આ વડું બોડું વધાર્યું ને તમે. આ હું તો હુકાઈ હેડ્યો બળી ગયેલો તે.
એ તો હોડું તો બધા એ તું તારા બળી ગયેલો હું.
અને આ આખો દાડો ખેતી જ કરાવવાની આ તાન આ ભત્રીજો 42 નો થયો, કોક વિચારો હવે.
ખેતી તો કઈ પડે, કોના માટે કરે? ઓ જો પૈણું હે.
પણ તો હોભળાય જ કદાચ લાડવો ચાખવો પડે તો તમારા ફાઈન પડ્યા છે ને
પણ પૈસા જોશે કે એના માટે? પણ એના માટે પૈસા જોવું કે આ થાય મતી લાઈન પછી બધું ખર્ચો કરીએ ઘરમાં.
એવું હે? પણ જો હવે હું આ ખેતી બેતી હું કરવાનું નહીં, તમારે કરવી હોય તો કરો, તમારે કરવાનું, મારે બિલકુલ ખેતી કરવી નહીં.
તાર કોણ કરશે આ બધું? અલ્યા પણ મારા ચાલો થાય ખેતી બધી આખી જિંદગી.
પણ હું હોભળો, હું કહું આ ખેતી બેતી એવું રવા જ દો.
હા, ચમ તાવ કરશો?
સારો ધંધો લાવ્યો મસ્ત ટોપ ધંધો.
શું લાવ્યો ભાઈ તો કે? પણ ખબર તો પડી જાય કયો ટોપ ધંધો એ તારો.
યા મજૂરી ના કરવી પડે, પાવડા એના ઉપર પડે કે કશું જ નહીં, ટણાટન થઈને ફરવાનું અને કોઈને ખબર ના પડે કે આપણે શું ધંધો કરીએ.
ના હોય એવો ચિયો ધંધો?
ચોરીનો
અલ્યા બાયડા ફોરા થઈ જાય, ચોક પકડીએ માઈ માઈ હાકા નોખશે.
કશું નહીં, એ તો આપણે ખરા બપોરે જ જવાનું, બધો હુઈ ગયો હોય એટલે.
એટલે લોકો વાહન ચોરવાનો ત્યાં હું લાવવાનું?
વાહન બહુ મરા 5 રૂપિયા વાહન હોય ભંગારમાં આલવા જઈએ તો એ ભેંસો જ બોધી લાવવાની.
ખરાબ બપોર લેવા જઈશું. હા એ બરોબર. આ તો એક લઈએ લે 80,000 બેસા આવે.
હા, અને 80-70 હજારની આ 2-4 ભેંસો લાવીએ ને 2.5 લાખ રૂપિયા આવે. પછી માઉન્ટ આબુ, વૈષ્ણોદેવી વૈષ્ણોદેવી બધા ફરી આવવાનું.
તે તાર તો નજરમાં હોય કે ભેંસ કોઈ હારી
પેલો જીવલો નહીં
જીવો.
જીવો, એનો તબેલો તમે જુઓ ને તો પાડામાં પાડા જેવી ભેંસો હોય.
હા બરોબર. પણ એ તો બે ભાગીદાર એકાદો ગુડોણી છે કે એ જીવલો એનો ભાગીદાર છે બીજો ખરાબ બપોરે જ જવું.
કોણ બપોરે તો હુઈ જો ના હુઈ જોઈએ, ખરા બપોરે જ જવાનું, જઈને છોડીને સીધા રહો ને આપણે તાણ.
આજે જ ઉપડીએ
પણ હું થોભળો એ જઈ અને હું કોણ એટલું જ કરવાનું, બીજું કશું કરવાનું નહીં, બરોબર?
તે તું કઈ કરે હું તો બરોબર.
લ્યો તાને આપણે જીએ તારે.
હા
અને કાલના ખરા બપોરે કમ્પ્લીટ 12-1 વાગે ને એટલે તો જઈને આપણે બેસી જવાનું.
હા, તું ચેક બે બધું ચેક કરી આય.
બધું હું ચેક કરી આવું. તમે હેડો આવું.
લેટ
મામા, આપણે હારો ધંધો તો સારો મળી ગયો કેવું.
હા, ધંધો જબ્બર હેડ.
જો આ કાલ રાતે આપણે 2-3 કેન દૂધ ભર્યો. હું કહું આમ તો ભર આપણે 7-8 ભેંસો પોહાય ના.
હા, ના પોહાય.
એક કામ કરીએ, હું તો હજી બીજી 4-5 ભેંસો લાવી દઈએ.
હા, બીજી 4-5 માં આપણે ગાડી વાળું ના પોહાય.
તાન ચેટલી લાવી?
8 ઉતારીએ કાકી ગાડી, બીજા 2 રોકી દઈએ માણસ.
આ જો આપણો ભાજ્યો એક જ છે ને, બીજા 2 રોકી દઈએ. કારણ કે અત્યારે કમાણ 75 રૂપિયા દૂધનો ભાવ થયો.
આપણે મહિના 2 લાખ રૂપિયા ચોખા મળે. હા, મહિના.
હા, એટલે હું કહું એક કામ કરીએ, હાલ ભાજ્યા ભાઈ જઈએ અને પૂછીને પછી આપણે બીજી 2 3 8 8 10 ભેંસો લેતા જઈએ.
હા હા હા, ઉતારી જ દઈએ.
હા, લે હેડ.
આમાં કમાવાનું જબરું. હું
આ ભાજ્યો આમ તો કોમ તો કરે રોમા હો, કોમ તો બરાબર.
મસ્ત માણસ.
શું ચાલે ભાઈ કયો?
બસ બસ, આ પોણી હાલ પાડી હવે ચાર નખું, ચાર પૂરો કરું.
જો ભેંસો દડા જેવી કરવાની.
હા હા
એક ભેંસનું આપણે 7-8 લીટર દૂધ જોવા મારે. જો ઓછું આવ્યું તો તારી ખેર નહીં.
હા, થશે થશે. પણ જીવા તું એ ધમકાવો, છોકરું થાકી જાય એટલે બધી ભેંસો ના હોય તો બીજા 2 માણસ રાખી દઈએ.
મેં કીધું ખરું, આપણે જઈએ બીજા બે તાર જરૂર ના માણસની.
ઓહો, જરૂર હ.
બીજા બે મોણ લાવી દઈએ.
હા હા હો.
અને અભરજો, અમે બીજે જે આંટા ભેંસો લેવા જઈએ અને બીજા બે મોણ લેતા આવીએ.
હા હા.
પણ તો બધા ચાર વાર ખવડાવજે પાછો.
હા હા હા, પોણી હાલત પડી ના ડોલો મૂકી એટલી વાર ના
પાણી પાયું?
હા, જે જોવા મંગાવે ઢીલો ના પડતો, પણ ખવડાવજે મારે ભેંસો.
ચાર ચાર પૂરો કર્યો. હા, નહીં પડું. હા, નહીં પડું.
બીજા બે માણસો લાવી આલું, ચિંતા કરે.
હા, ભેંસી ડુબળી નહીં પડતી તાર જો તાર હો.
હા બસ, હા, અમે જઈને આવીએ હો.
હો હા હા.
અરે જીવાનો જ તબેલો લાગો હો. પાજો રાખ્યો અમને, પણ જીવો હારો દેખાતો નહીં. એ તો જીવો પૈસા તમારો ખાસી લાવ્યો હાર્યો. મારા કાકાને કેવું પડશે, આજે જબર મેળ હ. જીવો દેખાતો નહીં, બાજો તો હમો હુઈ જહ. મારા કાકાને બોલાવીને આવું ખાલ. અને તો ભેંસો તો હારી જબર હો, પાડામાં પાડા ભેંસો કરી. હાલ જ મારા કાકાને બોલાવીને આવું. હને જીવલો બીવલો હને મારા કાકાને કહી દઉં. હા, પાડા હરખા પડ્યા છે. અરે મસ્ત મોકો હો. ઓ કાકા, ઊભા તો હું ઊંઘ્યા હો.
આ કઈ આવ્યો?
હું કઈ આવ્યો? પેલો જીવલો બીવલો કોઈ હને ને ભેંસો તો બોથી ચાર પૂરો કઈ પેલો હુઈએ જ્યો.
ના હોય.
તાણે કોઈ કરો તમે લેવડો જલ્દી ફટાફટ આવું.
એટલે થાકે તો હુર્યો. મને તો બીક લાગે ભત્રીજા.
હની બીક લાગે?
ચોક જલે ગયા તો બૈડા તોડી નાખશી.
ભત્રીજો બે હોય તમારે ચિંતા કરવાની જ ના હોય, સેજ્જ નહીં કરવાની બિલકુલ નહીં ને.
સાચું કઈ કોઈ તકલીફ નહીં પણ
લેજો તમે ફટાફટ હેડો, ખાટલો માટલો આમ નોખો બધું આ બધું લઈને આયા હોતે હોય આ બધું. લેજો ફટાફટ હેડો, તમારે ચિંતા કરવાની જ નહીં બિલકુલ.
લ્યો, મને બીક લાગે.
તમે હેડો માંગા, હું બીક લાગે અત્યારથી બીજી ગયા તમે.
અરે મજૂરીના પૈસા હારા, ચોરીના ના હારા. આ તો ચોરી કહેવાય.
હું બેહ્યો, તમે કઈ ચિંતા કરો? આ જુઓ, આ જીવાનો તબેલો તાણ અને ભેંસો તો જુઓ તમે, આ કેટલી બધી છે.
તમે તો સારું જોરદાર બનાવ્યો. મસ્ત બેસે. બધા કઈ હારા મારી બેસા છે.
ઓમાંથી એક ઓછી તો જીવાનું ખબર પડવાની છે.
આ પેલા બે લઈ લે અંગાથી.
કયો?
પેલા રે બે
એ તો પાડા છે.
પાડા
તાણ પાડા હું કરશો?
હારી લઈ લે, હારી ગયો.
અરે છોડી દે, હું તો કહું પેલો આવતા આવતા એના કરતા વાતો નહીં કરવી.
છોડ દઉં.
છોડવાનું તો તમે છોડજો ફટાફટ છોડો.
હેડ ઘેર ઘેર બધા.
છોડી હેડવા કરતો હેડો, છોડજો મારે નો પડતા.